નમસ્કાર બાળમિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. તો ચાલો બાળમિત્રો, આજના વિડીયોમાં ધોરણ બેની અંદર ગુજરાતી વિષયમાં આપણે પાઠ બેની સમજૂતી મેળવીશું. પાઠ બે, દાદા ખોવાયા છે. તો બાળમિત્રો, બીજા પાઠની અંદર આપણને સરસ મજાની વાર્તા આપેલી છે. વાર્તાનું નામ છે દાદા જ જોઈએ. તો ચાલો બાળમિત્રો, હું તમને વાર્તા કહીને સંભળાવું છું. વાત્રક નગરમાં એક આનંદ મેળો હતો. બધા મેળાની વાતો કરતા હતા. વાત્રક નગરમાં એક આશીષ નામની સોસાયટી હતી. તેના બંગલા નંબર ત્રણમાં એક યજ્ઞ નામનો છોકરો રહેતો હતો. તે પણ તેના દાદા ત્રિકમદાસ સાથે આનંદ મેળામાં ગયો હતો અને તે બહુ ખુશ હતો. યજ્ઞ તો સીધો રમકડાની દુકાને જ ઊભો રહી ગયો અને તેણે તેના દાદાને કહ્યું કે દાદા દાદા, મને આ રમકડું લઈ આપો. તો દાદાએ કીધું, કોઈ જ રમકડું આપણે લેવાનું નથી. ત્યાંથી તેઓ આગળ ચાલ્યા જાય છે અને યજ્ઞ છે એ આઈસ્ક્રીમની દુકાનની આગળ ઊભો રહી જાય છે અને હવે યજ્ઞ છે એ આઈસ્ક્રીમ ખાવાની જીદ કરવા લાગે છે કે દાદા, મને આઈસ્ક્રીમ લઈ આપો. પણ દાદાએ કીધું કે બેટા, અત્યારે આપણે આઈસ્ક્રીમ લેવાનો નથી. તું પહેલાં આખો મેળો જોઈ લે, પછી તારે જે જોઈતું હશે એ હું તને લઈ આપીશ. દાદાએ રમકડું પણ ન લઈ આપ્યું, આઈસ્ક્રીમ પણ ન ખવડાવ્યો. હવે યજ્ઞ તો રિસાઈ જાય છે. એટલામાં એણે એક સરસ મજાનું મોટું ચકડોળ જોયું અને કીધું કે દાદા, મારે પહેલા મોટા ચકડોળમાં બેસવું છે. તો દાદા તો રાજી થઈ ગયા. હવે દાદાએ આ વખતે રાજી થઈને કીધું કે ભલે, તું અહીં ઊભો રે, હું ચકડોળ માટેની ટિકિટ લઈને આવું છું. એટલે દાદા છે એ યજ્ઞને ઊભો રાખી અને ટિકિટ લેવા જાય છે. ત્યાં જ એક ખેલ બતાવનાર મોટરસાયકલ લઈને ત્યાં આવે છે. હવે શું થાય છે કે તેની આસપાસ એકદમ અવાજ વધી જાય છે અને દોડધામ મચી જાય છે. યજ્ઞ પણ સૌની સાથે દોડે છે. દાદા ટિકિટ લઈને આવે છે ત્યારે તેમણે શું જોયું કે યજ્ઞ તો ત્યાં હતો જ નહીં અને દાદા તો હાફડા ફાફડા થઈ અને યજ્ઞને શોધવા લાગે છે. એક તરફ યજ્ઞ રડતો હતો અને એટલામાં એક પોલીસ અંકલ ત્યાં આવ્યા અને તેણે યજ્ઞને રડતો જોયો.
તો પોલીસ અંકલે તેમણે પૂછ્યું, બેટા, તારું નામ શું છે અને તું કોની સાથે આવ્યો છે? તો યજ્ઞએ કીધું કે દાદા સાથે આવ્યો છું અને મારા દાદા ખોવાઈ ગયા છે. તો પોલીસ અંકલે કહ્યું, ચિંતા ના કરીશ બેટા, હું તને તારા ઘેર પહોંચાડી દઈશ. તું ક્યાં રહે છે? યજ્ઞએ રડતા રડતા જવાબ આપ્યો કે હું વાત્રકનગરમાં રહું છું અને આશીષ સોસાયટીમાં રહું છું. મારા દાદાનું નામ ત્રિકમદાસ છે. આ સાંભળી પોલીસ અંકલ કહે છે કે હું તારા દાદા ત્રિકમભાઈને ઓળખું છું, હું તારા દાદા શોધી આપીશ. યજ્ઞ હજુ તો રડતો હતો. પોલીસ અંકલ કહે છે, તું રડ નહીં બેટા, ચાલ હું તને આઈસ્ક્રીમ ખવડાવું. યજ્ઞએ કીધું, મારે આઈસ્ક્રીમ નથી ખાવું, મારે તો દાદા પાસે જ જવું છે. તો પોલીસ અંકલે તેને સમજાવતા કહ્યું કે તારા દાદા આટલામાં જ ક્યાંક હશે બેટા, ત્યાં સુધી લે તું આ ચણાચોર ગરમ ખાઈ લે. યજ્ઞએ રડતા રડતા કીધું, ના, મારે કશું જ ખાવું નથી, મારે દાદા પાસે જ જવું છે. પોલીસ અંકલ અને યજ્ઞ ધીમે ધીમે ચાલતા હતા. ત્યાં થોડી વારમાં એક રમકડાની દુકાન આવી ગઈ. ત્યારે પોલીસ અંકલે કીધું કે બેટા, હું તને રમકડું અપાવું. તો યજ્ઞએ કીધું, ના, મારે રમકડું નથી જોઈતું, મારે તો દાદા પાસે જ જવું છે. પોલીસ અંકલ વારંવાર યજ્ઞને રમકડું લેવા માટે સમજાવતા હતા, પણ યજ્ઞ તો રડતા રડતા બોલ્યો, મારે દાદા જ જોઈએ, બીજું કંઈ જ નથી જોતું. બસ યજ્ઞ તો એક જીદ પકડીને બેઠો હતો કે મારે દાદા પાસે જ જવું છે, દાદા પાસે જ જવું છે. કોઈની વાત સાંભળતો ન હતો. તો બાળમિત્રો, અહીંયા આપણી વાર્તા છે એ પૂરી થાય છે. અહીંયા આપણો બીજો પાઠ પણ પૂરો થાય છે, બરાબર છે? હવે આ જ પાઠની અંદર આપણને બીજી એક સરસ મજાની વાર્તા આપેલી છે. તો ચાલો બાળમિત્રો, હું એ વાર્તા પણ તમને અત્યારે સમજાવીશ. વાર્તાનું નામ છે યજ્ઞનો ઘોડો. વાલ્મીકી ઋષિના આશ્રમ પાસે સીતાજીનો પુત્ર લવ બેઠેલો હતો. એ બે ઋષિકુમારો છે. એવામાં યજ્ઞનો શણગારેલો ઘોડો ત્યાં આવતો જણાય છે અને લવ છે ઊભો થઈ જાય છે. હવે લવ કહે છે, અરે આ તો યજ્ઞનો ઘોડો છે, ચાલો આપણે તેને પકડી લઈએ. ત્યારે પહેલો ઋષિકુમાર કહે છે, ગુરુદેવ તો કહેતા હતા કે એની પાછળ મોટી સેના હોય છે.
જે ઘોડાને બાંધે એણે તો લડાઈ કરવી પડે. ત્યારે લવ કહે છે, ઘોડાને પેલા પકડી લે છે અને પછી બોલે છે કે આ પકડ્યો ઘોડાને, આ રાજા રામની હિંમત તો જુઓ, આપણા આશ્રમની જગ્યામાં ઘોડાને મોકલીને તે આપણને નમાવવા માગે છે, એ તે કેમ ચાલે? ત્યારે બીજો ઋષિકુમાર કહે છે, આ ઘોડાને આશ્રમની ગૌશાળામાં હું બાંધી આવું છું. લવ કહે છે, હા, એ જ બરાબર છે. રાજા રામને પણ ભલે ખબર પડે કે દુનિયામાં શેરને માથે સવા શેર છે. કુશને પણ ઘોડો બતાવજો. ઋષિકુમાર ઘોડાને ત્યાંથી લઈ જાય છે. ત્યાં એક સૈનિક આવે છે. સૈનિક કહે છે, ઊભા રહો છોકરાઓ, ઘોડાને છોડી દો, આ તો રાજા રામચંદ્રજીનો ઘોડો છે, એને બાંધશો તો લડાઈ કરવી પડશે. ત્યારે લવ કહે છે, ધનુષ ઉઠાવી અને કહે છે, અમે તો તૈયાર જ છીએ. તો કુશ પણ કહે છે, હા હા, અમે તૈયાર જ છીએ. ત્યારે લવે કીધું કે ભાઈ કુશ, હમણાં તું ખસી જા, આ એકલો છે, એની સાથે હું એકલો જ લડીશ. હવે બંને લડે છે. લવ સૈનિકને જમીન પર પછાડી દે છે. સેનાના બીજા સૈનિકો આવે છે, એમને પણ લવકુશ હરાવી દે છે. ત્યારે સુમંત કહે છે, અરે, માત્ર બે છોકરાઓએ આટલા બધા સૈનિકોને હરાવી દીધા. ચંદ્રકેતુ કહે છે, અજબ છોકરાઓ લાગે છે. તો બાળમિત્રો, અહીંયા આપણી વાર્તા છે પૂરી થાય છે અને સાથે સાથે આપણો બીજો પાઠ છે એની સમજૂતી પણ અહીંયા પૂરી થાય છે. તો બાળમિત્રો, આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી સમજૂતી સાથે. ત્યાં સુધી આવજો.